હવે આ સ્ટેજ ઉપર બોલવાનું અને કંઈક ને કંઈક કહેવાનું એ કંઈક થોડુંક અલગ લાગે, કારણ કે આપણે શું હોય કે હું આ કર્યું, મેં આ કર્યું, એવું કહેવાનું કંઈક આમ થોડુંક અંદર ઓડ ફીલ થાય મારા હિસાબે. પણ છતાંય આ જે કાર્યક્રમ છે અને કાર્યક્રમને અનુસાર અમે જે અમારી આઈડિયલ ટેકનોપ્લાસ્ટ ઇન્ડસ્ટ્રી બે હજારમાં ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું. ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યા પછી એક દિવસ હું ડાયમંડમાં આવ્યો હતો, એટલે અત્યારે યાદ આવે છે. ડાયમંડમાં આવ્યા પછી એક દિવસ થોડું રિયલાઇઝ ના થયું, એટલે ત્યાર પછી અલગ અલગ ફિલ્ડમાં, અલગ અલગ સેક્ટરમાં ટ્રાય મારી, અલગ અલગ ચા વેચવાની ને આ બધું મમરાનું ને એ રીતના. પછી એમ કરતાં કરતાં કલર કામ, ઘણાને ખ્યાલ હશે, આમાં કોઈને ખ્યાલ હોય, ઘણાની જોડે જોડાયેલા હોય, કલર કામ કરવાનું ચાલુ કર્યું. બે માણસો રાખીને જાતે થોડુંક હાર્ડવર્ક કરીને ધીરે ધીરે, આપણો ફિલ્ડ નથી કલર કામની, પણ એમાં પણ થોડુંક અજમાવી જોઈએ એમ. પણ એમાં કામ કરતાં કરતાં ટીમ આગળ વધારી અને મોટા બિલ્ડરોના પછી જ્યારે એ સમયે બે હજાર ત્રણ ચાર પાંચ એ સમયે અલગ અલગ બંગલોઝના, રો હાઉસના કામ ચાલુ કર્યા. અને કામ ચાલુ કરતાં કરતાં એમ થયું કે આ કલરમાં પેઇન્ટમાં રોલર વપરાતું, પેઇન્ટની અંદર રોલર, ત્યારે એ રોલરને ઇન્ડિયાની અંદર એ એસેમ્બલિંગ થતું, ફોર્મ ઉપરનું બહારથી આવતું અને એસેમ્બલિંગ કરવા માટે એને અહીંયા નહોતું બનતું. એટલે દિલ્હી અને ગુજરાતમાં આપણે એમ કીધું કે આ પણ બની જાય, નાની એવી પ્રોડક્ટ છે, ટૂથબ્રશ જે છે એ આપણને આમ ઘસવું સારું લાગે, પણ જ્યારે પહેલી વાર બન્યું હોય ત્યારે થોડુંક અઘરું હોય કે કોઈ બનાવ્યું હોય કેમ બને એ ના ખ્યાલ હોય. એટલે એ પેઇન્ટ રોલરમાં હેન્ડ મોલ્ડિંગથી શરૂઆત કરી કે હેન્ડ મોલ્ડિંગના જે પાર્ટ આવે પ્લાસ્ટિકના એ બનાવવાના ચાલુ કર્યા. અને ત્યાર પછી આગળ આગળ એમ થયું કે કલરની ડોલ જે ખાલી બકેટ આવે એ જ્યાં કામ કરતા હોય ત્યાં ડિમાન્ડ બહુ સારી રહેતી કે મને આપો, મને આપો એમ. એટલે ત્યારે એવું મનમાંથી થયું, ઈચ્છા થઈ, આજે આજનો વિષય છે કે આ હારી કેમ બનતી હશે એમ. તો એટલે કલરની બકેટ ત્યારે ગુજરાતમાં એક જ કંપની બનાવતી હતી. અને ત્યારે કલર અને પ્લાસ્ટિક અને બંને જોઈએ તો એ પ્રમાણે પછી કલરની બકેટ કેમ બને કે એમાં પ્રિન્ટિંગ કેમ થાય એ ક્યાંય અમે જોવા નથી ગયા. હું ને વિપુલભાઈ કોઈ ફેક્ટરી જોઈ નથી કે બકેટ કેમ બને કે બકેટમાં પ્રિન્ટિંગ કેમ થાય. છતાં પણ આપણે આપણું માઇન્ડ લગાવીને જે જે આપણા માઇન્ડમાં હતું અને એ પ્રમાણે બે હજાર બારમાં અમે પહેલાં પેઇન્ટ બકેટ બનાવવાની ચાલુ કરી. પેઇન્ટ બકેટની આગળ વધતા પછી લુબ્રિકન્ટ જે કહેવાય આપણે ઓઇલ ઓઇલ ભરવા માટે જે બકેટ આવે એ બનાવવાની શરૂઆત કરી. અને પછી ફૂડ ક્ષેત્રમાં ફૂડ ક્ષેત્રમાં ધીરે ધીરે એલ્યુમિનિયમના દહીં અને શ્રીખંડ માટે સુમુલ ડેરી અને અમૂલ ડેરી વાપરતા હતા. એટલે એલ્યુમિનિયમમાંથી એને કન્વર્ટ થઈને ફૂડ આ ગ્રેડનું બકેટ કેમ બનાવી શકાય જેમાં દહીં અને શ્રીખંડ ભરી શકાય, તો એને પછી સપ્લાય કરવાનું ચાલુ કર્યું. અને ત્યાર પછી બે હજાર પંદરમાં હમણાં જોયું ડોક્યુમેન્ટરીમાં કંઈક બીજું કરવાની ઈચ્છા થઈ. ઈચ્છા જ છે એટલે ઘરેથી કચરોમાં કેટલું પ્લાસ્ટિક આવે, કેટલા પર્સન્ટેજ પ્લાસ્ટિક આવે, ત્યારે મારી પાસે વાન હતી, તો વાનમાં ઘરેથી ફેક્ટરી ઉપર કચરો લઈ ગયો અને એમાં કેટલા પર્સન્ટેજ પ્લાસ્ટિક આવે છે, કેટલા પર્સન્ટેજ લોખંડ આવે છે, તો એની તપાસ કરતાં પછી આપણું જે બકડિયું કહેવાય એ બકડિયાની અંદર પ્લાસ્ટિક અને રેતી આ બંનેને નાખીને કંઈક આર્ટિકલ બનાવ્યો. એટલે એ આર્ટિકલ કંઈક અલગ બન્યો અને હથોડો મારે તો એ તૂટે નહીં, એટલે આનું કંઈક બનાવી શકાય એવું વિચાર આવે. અને પછી એ પ્રમાણે આગળ વધતા એનું એક્સટ્રુડર બનાવ્યું જેમાં પ્લાસ્ટિક અને રેતી બંનેનું મિક્સિંગ ના થાય. પ્લાસ્ટિક પીપી એચડી એલડી આજ સુધી એને બધું એકસાથે મેલ્ટિંગ ના થઈ શકે, બધાના ટેમ્પરેચર અલગ અલગ હોય. તો એમાંથી આગળ વધતા કંઈક સિપેટને અમે વાત કરી, જે સિપેટ ઇન્સ્ટિટ્યૂટ છે ફોર્ટી ટુ સિપેટ, એટલે અમે પછી આ પ્રોજેક્ટ આગળ વધારવાનો ચાલુ કર્યો અને અલગ અલગ એક્સટ્રુડર બનાવીને અલગ અલગ કન્ટ્રીમાંથી આ પ્રોજેક્ટ અને વાહ વાહ થઈ, ગવર્મેન્ટના એવોર્ડ મળ્યા, બધું જ મળ્યું. અને અમે એ દરખાસ્ત મૂકી હતી ગવર્મેન્ટને કે આ પ્લાસ્ટિક વેસ્ટમાંથી જે આ બનાવેલી પ્રોડક્ટ છે, tiles, roof tiles, wash basin, આ બધા ગવર્મેન્ટના યુઝ માટે આવે. એટલે એ પ્રમાણે એમાં પ્રોજેક્ટમાં આગળ વધતા પછી કોરોના દરમિયાન અમે સ્ક્વેર કન્ટેનર ઉપર ગયા. રાઉન્ડમાંથી સ્ક્વેર કન્ટેનર જે અમે અત્યારે ડેવલપ કર્યા છીએ એ વિશ્વની અંદર હાઈએસ્ટ રેન્જ કહી શકાય, પણ ભારતમાં તો કહી શકાય, વિશ્વનું તો ખ્યાલ નહીં કે સ્ક્વેર કન્ટેનરમાં અત્યારે એડિબલ ઓઇલ છે, ડ્રાયફ્રૂટ છે, આ બધી પ્રોડક્ટને ભરવા માટે અમે એ પ્રોડક્ટો બનાવ્યા. અને ધીરે ધીરે કરતાં તમારી સામે પછી એમ થયું કે છ મહિના પહેલાં કે આઈપીઓ લાવીએ અને આઈપીઓના ક્ષેત્રમાં જંપલાવીને અત્યારે લિસ્ટિંગ કંપની છે, એટલે એનો અમે ગર્વ અનુભવીએ છીએ કે અહીંયા સુધી પહોંચ્યા. ઈચ્છા શક્તિની વાત કરીએ તો ઈચ્છા શક્તિ એટલે will power, અભિલાષા, લાલસા, આપણી કંઈક કામના અને તૃષ્ટુગુણ. એટલે ઈચ્છા આપણે એકદમ આ બધું જે મારા અનુભવ પ્રમાણે સખત મહેનત ખાલી કરવાથી આપણી સફળતા નથી મળતી, સખત મહેનત કરવાથી સફળતા નથી મળતી, પણ ઈચ્છા શક્તિ જો હોય તો સફળતા મળે એ ચોક્કસ છે.
નેપોલિયન હિલની બુકમાં એમ કહેવાય છે કે ઈચ્છા એ આપણે કોઈ સફળતાનું એક ટપકું છે એમ, એનું વાવેતર એ બીજનું વાવેતર એમ. ઈચ્છા હોવી જોઈએ એમ. સવારમાં ઉઠીએ અને આપણને જે પહેલો કંઈ પણ વિચાર આવે અને ઈચ્છા થાય એ બેસ્ટ હોય એમ કહેવાય છે. હું માનું છું ત્યાં સુધી સવારમાં ઉઠીને કંઈક ઈચ્છા હોય કે વિચાર આવે એ આપણો થઈ શકે, સફળતા તરફ જઈ શકે એવું મારા. અને રાત્રે પણ, રાત્રે સૂતી વખતે પણ કંઈ વિચાર આવ્યો અને આપણને કંઈક ઈચ્છા થાય તો એ હંડ્રેડ પર્સન્ટ સફળતા તરફ જઈ શકે. અને આપણે સફળતા કરતાં આપણે એમ વિચારીએ કે સફળતાની ઈચ્છા છે આપણને, પણ એની સામે એની સામે નિષ્ફળતાનો ડર કરતાં વધારે મજબૂત હોવી જોઈએ આપણી ઈચ્છા. એટલે કોઈ પણ આપણે સફળતાને માન ઈચ્છા રાખવી હોય તો નિષ્ફળતાના ડરની સામે એ વધારે મજબૂત હોવી જોઈએ એમ. ઉદ્યમેની સિદ્ધ્યંતી કાર્યાણી ન મનોરથે નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવશ્યંતી મુખે મૃગા. એટલે કે આપણે ખાલી આમાં બીજું એક પણ છે કે આપણે ખાલી ઈચ્છા રાખીએ અને મહેનત ના કરીએ. આ શ્લોક એવું કહેવા માગે છે કે સિંહના મોઢામાં હરણ એમનું ના આવી જાય, એને મહેનત કરવી પડે. એટલે ઈચ્છા શક્તિ એ સફળતાનું એક પાર્ટ છે, પણ ઈચ્છા શક્તિની જોડે આપણે હાર્ડવર્ક એ જરૂરી છે. એ અમારા મારા અનુભવ પ્રમાણે એ મેં ફીલ કર્યું છે એટલે હું વર્ણન કરું છું. અને ઈચ્છા શક્તિ એ કેમ આપણે બિલ્ડિંગ બનાવીએ અને એનો પાયો હોય તો એ જોઈ ના શકાય પાયો, પણ એનું માળખું જે હોય, પાયો મજબૂત હોય એ ઈચ્છા છે, એટલે એ લાંબા સમય ચાલી શકે. માઇકલ જોર્ડન નામના એક બાસ્કેટબોલના પ્લેયર છે, એને લગભગ હાઈસ્કૂલમાં એ મોટા પ્લેયર છે, પણ એને હાઈસ્કૂલમાંથી લઈને બધી સુધી એને પહેલાં ઈચ્છા હતી અને એને રિજેક્ટ કર્યા, ઘણી વખત રિજેક્ટ કર્યા. તો એનું એક એક્ઝામ્પલ લઈ શકાય માઇકલ જોર્ડન અને પછી આપણે બીજો થોમસ આલ્વા એડિસન, જે કેટલી વખત નિષ્ફળ ગયા પણ એની ઈચ્છા શક્તિ જેટલી પાવરફુલ હતી કે જેને લઈને એ સફળતા તરફ જઈ શક્યા. એટલે આ બધા ઈચ્છાના અલગ અલગ પ્રકાર. અને જેમ ઈ બુકનું હમણાં લોન્ચિંગ થયું, તો ઈ બુક માટે હું એમ કહું કે તમને પુસ્તક વાંચવાથી મને કે તમને કોઈ પણને ઈચ્છા જાગૃત નહીં થાય. જો તમારે અંદર હશે will power, will ઈચ્છા છે, વિચાર આવશે, વિચારનું વાવેતર કરશે, પણ વિચાર આવ્યા પછી એને ઈચ્છા, ઈચ્છા પછી એને હાર્ડવર્કની તરફ લઈ જવા માટે તમારે પહેલાં ઈચ્છા જાગૃત કરવી પડશે અને ઈચ્છાથી જ ઈચ્છા શક્તિ નિર્માણ થઈ તો હંડ્રેડ પર્સન્ટ સક્સેસ જાય. Thank you. હું અહીંયા પૂરું કરું છું મારું. જય ભારત.